નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોની અંદર મિત્રો આપણે વાત કરવાની છે ઓટોમેટિક ઝૂલા વિશે. ઓટોમેટિક ઝૂલો એટલે કે જેની ઉપર આપણે પગ રાખીએ અને એની અંદર જે સ્ટેન્ડ એ રીતે કારીગરે બનાવેલું છે કે જેના દ્વારા આપણે ઝૂલાને ચલાવી શકીએ છીએ. એનાથી આપણે પગની સારી એવી કસરત થાય છે મિત્રો. આ ઝૂલાને તમે તમારી અગાસી ઉપર અથવા તો ગાર્ડન છે, તમારી કોઈ મોટી દુકાન છે, પેટ્રોલ પંપ છે, તે જગ્યાએ તમે આને રાખી અને સારી રીતે તમારી જગ્યાને પણ સુશોભિત કરી શકો છો. અને મિત્રો આ ઝૂલો જે છે તેની કિંમત કારીગરે પચીસ હજાર રાખેલી છે. કારીગરનું નામ છે જગદીશભાઈ. અને મિત્રો જગદીશભાઈના નંબર છે તે હું નીચે રાખી દઉં છું ડિસ્ક્રિપ્શનમાં. તો જો તમને આ ઝૂલો ગમે તો જગદીશભાઈનો સંપર્ક કરજો. જગદીશભાઈ એની કિંમત પચીસ હજાર કહી છે, પણ જો તમે એને કહેશો કે ભાઈ મેં વિડીયોના માધ્યમથી આવ્યો છું, વીડિયો જોઈને તમારો કોન્ટેક્ટ કર્યો છે, તો તે તમને ચોક્કસથી બને બને એટલું ડિસ્કાઉન્ટ કરી આપશે મિત્રો. તો ચાલો મિત્રો આપણે આ ઝૂલા વિશે માહિતી મેળવીએ. તો મિત્રો આ તમે જોઈ શકો છો ઓટોમેટિક આ ઝૂલો છે. આ ઝૂલોની અંદર મિત્રો જે કલર કરવાનો અને ઉપર છત્રી ફિટ કરવાની બાકી છે, પણ તમે જોઈ શકો છો ઝૂલો છે એ ઓલમોસ્ટ તૈયાર છે. તો આ તમે જોઈ શકો એની ડિઝાઇન પાઇપ બાઇપને બહુ ખૂબ સરસ મજાના લગાડેલા છે અને મજબૂતાઈ પણ સારી છે. પાંચ માણસની અંદર આની અંદર કેપેસિટી આવે છે, પાંચ માણસ છે એકસાથે બેસી જાય તો ઝૂલો છે તેનો વજન છે એ કંટ્રોલ કરી લે છે મિત્રો. અને ઝૂલો જેટલા એની બનાવ્યા છે એમાં આજ દિવસ સુધી કોઈ ફરિયાદ આવી નથી. ખૂબ સરસ મજાનો ઝૂલો છે મિત્રો. આ તમે જોઈ શકો છો આખો વ્યૂ તેનો કેવો આવે છે. આને તમે તમારા ગાર્ડનની અંદર રાખશો ને તો ખૂબ સરસ તમારા ગાર્ડનની અંદર લાગશે ને તમને પણ. તો આપણે ચાલો ઝૂલી અને જોઈએ કે કેવો આની અંદર આવે છે. તો મિત્રો જો આપણે આની અંદર બેઠા છે અને આ જે નીચે પગવે જે સ્ટેન્ડ આપેલું છે તેનાથી જ આપણે આ ઝૂલાને કંટ્રોલ કરી શકીએ છીએ. તો આ ઝૂલો છે એકદમ આરામદાયક અને ખૂબ જ સરસ છે મિત્રો. મને તો બહુ સારો લાગ્યો છે મિત્રો. વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર કારીગરનો નંબર આપ્યો છે, તો તમે તેનો સંપર્ક અવશ્યથી કરજો. મિત્રો વિડીયો જો અહીં સુધી જોયો હોય અને સારો લાગ્યો હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરશો. આભાર મિત્રો.